તો રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ત્રીજો દિવસ ઉગી ગયો છે, બરાબર. આપણે ઓલો ભૂકાવાળો વીડિયો નાખ્યો તો, બરાબર. અને હવે આજે આપણે જવાનું છે, એક સગાઈ છે, અહીંયા જવાનું છે, બરાબર. જો અહીંયા બાપુ મસ્ત મજાની ફોર વ્હીલ સાફ કરે છે. બાપુ રામ રામ. તો બાપુ આંગળી મને એમ કહે કે તું મારો દીકરો હાલે ગાભો અને સાફ કરવા મન, એની મોર આપણે અહીંથી છટકાવવાની થાય છે, નકા પછી હલવાઈ રહે હું આપણે. એ કરતાં સાના મના જઈ અંદર વયા જાય, કાચ ચડાવી દઈ. ભાઈ આપણી ગાડી પણ મસ્ત મજાની તૈયાર છે અટાણે. અને બાપુ હવે આપણે ગાડી સાફ કરીને પછી જવાનું છે આપણે સગાઈમાં, તો હાલો પછી જઈએ. મસ્ત મજાના ફોર વ્હીલ લઈને જઈએ છે, બરાબર. અને જો એક બીજી એક્સયુવી ભટકી ગઈ છે, બરાબર. અરે હાલો ભાઈ, આપણે સનરૂફની બહાર નીકળી ગયા છે. હાલ ભાઈ તને લઈ લો ભાઈ, જઈએ છે હવે આગળ. આપણે સનરૂફની બહાર નીકળી ગયા છે, બરાબર. તો હાલો જઈએ. તો ભાઈ જો બધી ગાડીઓ જાય છે લાઈનમાં, આમને આવે છે વાહે લગી. આપણે જઈ રહ્યા છીએ, બરાબર. આપણે જો મસ્ત મજાના આ પૂગી ગયા છે, બરાબર. જો દાયરો બધો બેઠો છે, બેઠા છે દાયરો આખો, મોટું કુલર છે ભાઈ, જોઈ લ્યો તમે. બધા ઊભા છે, બરાબર. આપણે પાછા ફરીથી આવી ગયા છે ઘરે, બરાબર. હરી ફરીને પાછા આવ્યા ઘરે, એમ કહેવાના બદલે આપણે બીજું બોલી ગયા, બરાબર. અને હવે ભાઈ આપણે હે ને જો ને કે ફોર વ્હીલ હે ને સાફ કરતા હતા, તો સાફ થઈ ગઈ છે. અને જો વડામાં ગુવાર મોરે છે. વડામાં કેમ છે, મજામાં?
હા, મજામાં.
વડામાં આપણે બ્લોગ ઉતારતા હોય ને તો વચમાં બોલે ને એટલે આપણે ડિસ્ટર્બ થાય વડામાં, એવું ના કરતા.
તું બોલાવાતી.
ના ના, હું હે ને વડામાં બ્લોગ બનાવતો ને હમણાં જો હું બ્લોગ બનાવતો હોઉં ને, હે એ મને ડિસ્ટર્બ થાય, બરાબર. તો તમે વચમાં બોલો ને તો મને મેળ ના ખાય. અને મિત્રો મેં આજે બનાવ્યો છે મુરબો, તો જો આવો બન્યો છે, તમને દેખાડું. તો જો ભાઈ આ મુરબો છે. તો મિત્રો હજી બન્યો નથી, પણ આમ લોકો શું કહેવાય બાફી ગયો, કેરીનો બાફી ગયેલો છે મુરબો, હજી બને છે, અડધો બની ગયો છે. હવે કાકડીનો રૂલ કરી વડામાં પાંચ શું કે વડામાં આમાં કંઈ દેવાના હો, આમાંથી કંઈ કંઈ નહીં દઈએ લગભગ. કાકડીનો ભાઈ મોર કરી લીધો હે. અને ભાઈ હવે આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા બીજા વ્લોગમાં મળશું. તો રામે રામ ડાયરે, બાય બાય, ટાટા.